શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, મણિનગરના પરિસરમાં દીપાવલીના શુભ અવસરે "મારી માટી, મારો દેશની થીમ ઉપર અદ્ભુત કલાત્મક રંગોળી કરવામાં આવી. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, મણિનગરના વિશાળ પરિસરમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞા અન્વયે સંત ભક્ત વૃંદ દ્વારા કલાત્મક અને ભવ્ય રંગોળી બનાવવામાં આવી છે. રંગોળીનો સંબંધ રંગો સાથે છે. જુદા જુદા રંગોથી એનર્જી મળે છે. શરીરની પાંચ ઇન્દ્રિયોના માધ્યમથી સકારાત્મક અથવા નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તમામ નેગેટિવ એનર્જીને જીવનમાંથી દૂર કરવા તેમજ આવનારા સમયને ખુશીથી ભરી દેવા રંગોનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત રંગોળી પાડવાથી કોન્સન્ટ્રેશન વધે છે અને મગજ સ્થિર થાય છે. મંદિરના વિશાળ પરિસરમાં 50 બાય 50માં "મારી માટી, મારો દેશની થીમ પર સાથે સાથે તેને અનુરૂપ માટીને નમન, વીરોને વંદન, જય જવાન જય કિસાનના સૂત્ર, ભારતના 28 રાજ્યો તથા 8 કેન્દ્ર શાસિત પ્રદેશોની માટીના અમૃત કળશો, 2100 માટીના કોડિયામાં દીવાઓ પ્રાગટ્ય વગેરેનું દિશા સૂચન કરતી રંગોળીની સજાવટ કરવામાં આવે છે, જેમાં 250 કિલો કરતાં વધુ વિવિધ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. માતૃભૂમિ માટે રોજેરોજ સમયની દરેક ક્ષણ અને જીવનનો પ્રત્યેક કણ જીવવું તે જ સ્વાતંત્ર્ય સેનાનીઓ આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે. આમ રંગોળી એ ધાર્મિક સંસ્કૃતિ તથા આસ્થાનું પ્રતીક છે અને વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે.